જય સ્વામિનારાયણ મહારાજ, કેમ છો ભગવાન? મજામાં છો? આજે સરસ સરસ તાજો તાજો થાળ લાવી છું. તુરિયા રોટલી, તુરિયાનું શાક, રોટલી છે, ખીચડી છે ને દહીં છે. મહારાજ જમો, સ્વામી જમો, મારા વાલા જમો. જમો ને જમાડું રે જીવન મારા, હરે રંગ માર માડું રે જીવન મારા. વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા, જમોને જમાડું રે જીવન. સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K adventure. મારે લાઈવમાં આપનું સ્વાગત છે. ભગવાન આરામમાં છે. અત્યારે વાગ્યા છે ટુ ઓ ક્લોક ને પાસ્ટ ટેન મિનિટ્સ, બે ને દસ થયા છે. અહીંયા તુલસીજીના દર્શન કરાવી દઉં તમને બધાને. જય સામના તુલસીજી. અને બારે પણ તુલસીજીના દર્શન કરાવી દઉં તમને બધાને. આજે ગરમી બરાબરની છે. બારે તુલસીજીના દર્શન કરાવી દઉં. મસ્તના છે ને તુલસીજી. અહીંયા પણ સરસ ઉગી ગયા છે. અહીંયા મેથી તો એક વખત કાઢી લીધી છે, પછી બીજી એટલી થોડી ઉગી ગઈ છે. અને બીજા તુલસીજી પણ અહીંયા વાવેલા છે. ધાણા બતાવી દઉં. મસ્તના ઝીણા ઝીણા ધાણા ઉગી ગયા છે. ચાલો, ગરમી બહુ જ ની છે. અમે જઈએ છીએ મમ્મીની ઘરે, એસી ચાલુ કરીએ. આજે એસી કરવાનો વારો આવ્યો છે ગાડીમાં, તો એસી કરીએ. રાઈટ, ભગવાન એવી રીતે છે ને રૂમાલ ઓઢાડ્યો છે, કેમ કે ગરમી બહુ જ ની છે એટલા માટે. ચાલો, હવે હું ગાડી ચલાવું. ચાલો, આજે નાઈસ એક સરસ મજાનું કીર્તન સંભળાવી દઉં. મોહન વરની માન સંગાથે વેરજો, સાંભળ બેની હરી રીંજાની રીતડી, દાસી થઈ રહે જે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્યજો. દાસી થઈ રહે જે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. જય સ્વામિનારાયણ, બાય બાય.
ચાલો એક નાઈસ કીર્તન સંભળાવી દઉં, મારું ફેવરેટ. ઓકે. સાંભળ બેની હરી રીંઝાની રીતણી, મોહન વરને માન સંગાથે વેરજો. સાધન સર્વે માન બગાડે પડાવિસે, જેમાં ભળ્યું પૈસા કરમાં અહીં ચેરજો. દાસી થઈ રહે છે તું દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય જો. ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્યજો. પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્યજો. જય સ્વામિનારાયણ. મમ્મી બનાવે છે ચૂલો, કે બાર્બેક્યુ કરવાના છે. અમે છે ને ચૂલા પર રસોઈ બનાવવાના છે. હવે સમર આવ્યો ને યુકેમાં, એટલા માટે. તો તમે જોઈ શકો છો, મારા મમ્મી છે ને ચૂલો બનાવે છે. જો આવી રીતે પાણી પાણી નાખી રાખવાનું ને બાંધતું જવાનું. પહેલાં પલાળી રાખો મમ્મી.
ખબર તો પડવી જોઈએ ને કેવો લોટ થયો એવો.
લોટ લોટ કહેવાય આને.
આ લોટ જ કેવાય ને.
જો આનો શેપ બને છે અત્યારે,
થોડોક સિમેન્ટ નાખ એટલે
ચૂલાનો શેપ બને છે તે ચૂલાનો શેપ. અમે કેદીનું બનાવું બનાવું કરતા હતા, પણ અમારું મુહૂર્ત આવતું નહોતું. આજે મુહૂર્ત આવ્યું. આપું.
થોડોક ને તો બસ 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 બસ.
અહીંયા માટી રેડી કરી. આ છે કુંભાર.
માટી ના હોય અમારે અહીંયા.
માટી ના મળે.
માટી હોય તો અસલ થાય.